હા.
અને 84 નું ખાતું છે.
હા.
84 નું ખાતું છે, બરાબર.
ખાતું.
અને આ માતા છે અખત ઝાપડી માતા છે, અને હેડ અખત ઝાપડી માતા છે, અને અલગ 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 રૂપ લઈને આવે છે. આ તમારો વડવાનો વ્યવહાર છે.
ધન્ય માં ભવાની, ધન્ય માં તું jogani. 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 પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે તું jogani. પૃથ્વી પેલા તારો વાસ, યુગ પેલા જન્મે પૃથ્વી પેલા તારો વાસ.
અમારે પહેલા દીકરીએ ગરબો થાય, ગરબો ગડુલે ઘરે માતાનો, અને બાબરી બહુચરાજી થાય, બરાબર.
હા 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 હા,
પણ હું પોતે બહુચરાજી માતાની સેવા પૂજા કરું છું, ખીરપુરી લાપસી કરું છું અને બાજુમાં વીરનો મલીદો અને ચવાણું કરું છું, બરાબર, અને ગોરનું પૈણું.
બરોબર છે.
પણ હવે કોઈ એવું કહે કે ભાઈ, કોઈ એવું કહે કે તમારા આ કુળદેવી નથી, કોઈ એવું કહે કે ચામુંડા છે, એટલે આમાં કોઈ નક્કી થતું નથી, બરાબર.
હા, જુઓ દાદા, પેલા તો પ્રથમ છે ને, પ્રથમ તમારી કુળદેવી તમારા પૂર્વજો બેસાડી ગયા હોય ને, ગાંડા ન હોય.
હવે હા
આપણા પૂર્વજ કોઈ ગાંડા હોય નહીં, પણ તમારી કુળદેવી ચામુંડા છે એ સત્ય છે.
હા હા
શું કામ?
હા,
તમે રાજસ્થાનથી આવ્યા, ક્યાંથી?
રાજસ્થાન.
રાજસ્થાનથી જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે રાજસ્થાનથી ગુજરાતમાં જેટલા લોકો આવ્યા છે આ બધાની કુળદેવી સુંઢા ભવાની રૂપે ચામુંડા લાગે, સુંઢા ભવાની રૂપે ચામુંડા લાગે, લાગે ને લાગે.
હા હા, બરાબર. હા હા
પણ કોઈ કારણોસર તમારા અને દેવના ક્યાંક અણબનાવ બની ગયો, દેવ સાથે તમારા અબોલા થઈ ગયા, દેવ તમારું કામ કરતા ઊભું રહી ગયું હોય, ત્યારે તમારી પેઢી ઊભી રહી જતી હોય, ત્યારે કોઈ તમારા પૂર્વજે કોઈ માતાનું શરણું લીધું હોય અને માતાને કીધું હોય કે માં, મારી પેઢી કદાચ ચાલશે તો તને કરડી કરીને પૂજીશ.
હા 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 હા
તો કરડી કરીને પૂજવાનું જ્યારે વચન આપે છે ત્યારે વચન બંધ થયેલો માણસ એ કુળદેવીને મઢમાં બેસાડે છે અને તમારી ચામુંડા જે કુળદેવી હતી એનો હક ત્યાંથી ઊભો રહી જાય છે અને તમારી નવી કુળદેવી બેસાડો છો એ તમારું કામ કરતી થાય છે.
હા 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 હા
આવી રીતે આગળ દરેક ઇતિહાસમાં પણ એ કુળદેવી ક્યારે થાય છે કે જ્યારે તમારા અટકી ગયેલા કામ થતા ન હોય, એ તમારા અટકી ગયેલા કામને તમારી પેઢીઓને આગળ વધારી અને વચનબંધ થઈને કુળદેવી થાય છે.
હા હા હા, હમ, બરાબર.
વચનબંધ થઈને કુળદેવી થાય છે. જેમ ખોડિયારમાં કુળદેવી થઈ કે જગતમાં જેને ખોડાનો ખૂંદનાર ન હોય, સંતાનો ન હોય, ત્યારે ખોડાનો ખૂંદનાર દેનાર એ જગદંબા ખોડિયાર છે.
હમ
કારણ કે એ મહાદેવના વચનથી અને મહાદેવના વરદાનથી પ્રગટ થયેલા છે.
હમ હા
એટલે કોઈ પણ વ્યક્તિને સંતાન ન હોય તો ખોડિયાર એને દીકરો આપતી હતી અને આજે ઘણા પરિવારમાં કુળદેવી ખોડિયાર પૂજાય છે.
હા,
ખોડિયાર કુળદેવી થયા એનું મુખ્ય કારણ તમારો પરિવાર, તમારી પેઢી વધારીને થઈ ગયા છે.
બરાબર.
તો બહુચરાજી છે એ પણ આઈ છે. બૂટ બહુચરને બલાડ, બૂટ બહુચરને બલાડ, એ બધા આઈ છે, બધા આઈ છે, જોગણીઓ છે.
હા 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 હા
એટલે આ બધા દેવો આવી રીતે તમારું કુળનું કામ કરીને છે, થયા છે કુળદેવી, તો એને તમારે પૂજવા પડે, પૂજવા પડે, પૂજવા પડે.
હા હા
વેરાઈ માતા એ તમારી ગોત્રજની છે, આખો તમારો પરિવાર માને છે, એટલે વેરાઈને તમારે માનવી પડે, માનવી પડે, માનવી પડે.
હા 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 હા,
વેરાઈને તો માનવી પડે, પણ તમારે વરોણાવાળી ખોડિયારને માનવી પડે, વરોણાવાળી ખોડિયારને માનવી પડે, કારણ તમારું નિવેદ વરોણાની ખોડિયારે થાય, બરોબર છે?
અચ્છા. હા હા હા, બરાબર.
એટલે એને તમારે માનવી પડે.
હા હા
એટલે જે કાંઈ ધર્મ છે ને, કોઈ એમ કહે નથી તો એ મગજમાં જટ દઈને લેવું નહીં, કારણ કે તમારે કોઈ ગોખલે બેસીને બે દીવા લીધા હોય તો મફતનું માણા મફતનું લઈ જાય, દેવ કોઈ દી મફતનું લે નહીં.
હા, હમ, દેવ ના લે, બરાબર. હા
એ તમારા એક દીવાનું અનેક ગણું કરીને તમને દે.
હા
એટલે કોઈ દિવસ કોઈ દેવ ના પાડે ભૂવો કે પધરાવી દ્યો તો કોઈ દી ધંધો કરવો નહીં, કોઈ દિવસ ક્યારેય નહીં કરવાનો.
હા, ના હોય એ ન કરો એ તો. હા હા, નહીં કરો.
કારણ કે તમે એક ધર્મને બેસાડો છો ત્યારે 100 પુરાવા માંગો છો.
હા, બરાબર. હા હા હા
સુરાપુરાને બેસાડો ત્યાં 100 પુરાવા માંગો. દાદા મારી દીકરીનું સગપણ નથી થતું, કરી દો તો બેસાડું.
હા હા
બીજો ભાઈ કે દાદા મારે ઘરે સંતાન નથી, દીકરો થાય તો બેસાડું.
હા હા
ત્રીજો કે મારા દીકરાને નોકરી નથી મળતી, નોકરી દે તો બેસાડું.
હા હા હા,
બરોબર? આ બધાના દાદો કામ કરી દઈએ અને બેસાડવાનો સમય આવે તો એક ભાઈ આડો ફાટે, એ કે ના, મારા નાના દીકરાને ઘરે હજી કાંઈ છે નહીં, દીકરી છે પણ દીકરો નથી.
હમ હમ, હા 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 હા
પૂરા પૂરા સાચા હોય અને જો મારા નાના દીકરાને ઘરે દીકરો દઈએ તો બેસાડું.
હા હા
અને દાદો ગમે એટલી મહેનત કરી, મજૂરી કરી, મહાદેવ પાસે ભીખ માગીને દીકરો દઈએ અને પછી તમે બેસાડો 100 પુરાવા લઈ, અને એક કદાચ સામાન્ય માણસ આવીને કહે કે અહીંયા તમારો હુરો પૂરો લઈને મેલડી બેઠી છે, પધરાવી દો, બીજે દી પધરાવી દેશો.
હા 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 હા, હમ, હા, અરે, હા,
આ તમારો અન્યાય થાય છે. જ્યારે કોઈ દેવને લાવો છો ત્યારે તમે 100 પુરાવા માગો છો, અને જ્યારે વિસર્જન કરવામાં પધરાવા ટાણે તમે કોઈ પુરાવો માગતા નથી.
બરાબર. હા
એ માણસ સાચો છે ખોટો છે, તમારો દેવનો ન્યાય સાચો છે ખોટો છે, આવું તમે કોઈ પુરાવો માગતા નથી.
હા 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 હા
એટલે જિંદગીમાં કોઈ દિવસ કોઈ ધર્મને વિસર્જન કરતા પહેલા 100 વાર વિચાર કરવો, નકર તમારી પેઢીએ ન્યાય માગશે. અત્યારે તમને વાંધો નહીં આવે, પણ કદાચ તમારી પેઢીએ ન્યાય મૂકશે નહીં.
હા
અને જે તમારે પૂજાય છે એ બરોબર છે, એનું પૂજન કરો, પૂજો.
હા હા, એટલે હા
ચામુંડા તમારી કુળદેવી છે, 450 વર્ષ પહેલાની વાત છે, આજકાલની વાત છે નહીં, 450 વર્ષ પહેલાની વાત છે.
હા હા,
મૂળ તમે અજમેરની બાજુના ગામડાના છો, બરોબર છે?
એ બહુ
અજમેર આખો ઇતિહાસ બેન બદલેલો લાંબો છે. પછી તમે અત્યારે આ ભજન પૂજો પૂજો એટલે પૂજો, હવે પ્રશ્ન હોય ગયો તમારો.
હા હા. હવે બીજો મુદ્દો એ છે, આ બીજો પ્રશ્ન એ છે, આ મારો ભત્રીજો છે.
હા હા હા.
હવે એ ધૂણો છે ઘણી વખત, હાથ પસાડે, તોફાન કરે, હાથ ક્રોધમાં આવે, પછી અલગ અલગ નામ બોલે છે, બરાબર. ઘણી વખત વાઘરણ દે, ચુડેલ દે, આવું બધું નામ દે અને એની પ્રગતિ થતી નથી. પગાર ધોરણમાં કંઈ ફેરફાર થતો નથી.
પેલા તો એના પાસે જે આવે છે ને એ કોઈ શક્તિ આવે છે, શક્તિ આવે છે અને અલગ અલગ નામ લઈને આવે છે, બરોબર છે.
હા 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 હા
એ તમારા વડવાનું ધર્મ છે અને 84નું ખાતું છે, 84નું ખાતું છે, બરોબર.
હા હા ખાધો.
અને આ માતા છે અખત ઝાપડી માતા છે, આનો હેડ અખત ઝાપડી માતા છે અને અલગ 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 રૂપ લઈને આવે છે.
હા હા હા
આ તમારો વડવાનો વ્યવહાર છે.
હા હા હા
તમારો પૂર્વજ કોઈક માતાજીનો ભૂવો હતો અને 84નું ખાતું પૂજવા લેવો હતો અને આજ અખત ઝાપડી 84નું ખાતું તમારું ભટકે છે.
હા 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 માતા.
આવું મસાણી મેલડી કહું છું. આ અખતનો વ્યવહાર નહીં કરો તો અખત તમને શાંતિથી રહેવા દેશે નહીં.
હા હા
તમારી પેઢીઓ ઊભી રાખી દીધી. તમારા 1 2 3 4 5 6 7 8 9 ઘર, તમારા 9 ઘરમાં 3 ઘરમાં પેઢી તમારી ઊભી રાખી દીધી. ઊભી રાખવા વાળી અખત ઝાપડી માતા છે.
હા
અખત ઝાપડી માતાનો વ્યવહાર નહીં કરો તો તમારા દીકરા પરણેલા છતાં કુંવારા, પરણેલા છતાં કુંવારા ધંધે એક એક પોઈન્ટે રહી જશો.
હા હા
નોકરી ધંધામાં એક એક પોઈન્ટે તમે પાડી દેશે. આ અખત મસાણી ઝાપડી માતા, અખત મસાણી ઝાપડી તમારી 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 તમારો વડવાનો વ્યવહાર છે.
હા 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 પણ અખત માતાનું કરવાનું હું ક્યાં?
આનો ન્યાય કરશો તો તમારી જગતમાં ક્યાંય ભૂલા નહીં પડાવું, મસાણી મેલડી કહું છું.
કારણ કે હવે અમે તો બધા ફ્લેટમાં રહીએ છીએ, એટલે ઘરમાં તો કંઈ બેસાડાય નહીં માતાજી.
જો જ્યારે તમારો પૂર્વજ લેવો તમને કદાચ હરખી તો ફિટ કરી દઈએ, બરોબર છે, કે નીકળાય નહીં અને જગત આખું એમ કહી દઈએ કે હવે મેળ નહીં પડે, બેસાડવી પડશે, ત્યારે શું કહો તમે?
હા હા હા. ના, એટલે બેસાડો તો પડી.
તેથી બેસાડો ને, તેથી ફ્લેટમાં તમે ઘરમાં આવી જાઓ પાછા.
હા હા હા
એટલે જ્યારે જ્યારે માવતર દીકરા નાનો ઘોડિયામાં લઈને ફરતા હોય ને, બરોબર, એ સંડાસ કરે, પેશાબ કરે, બધું કરે, તેથી બાપ એમ ન કહે કે દીકરા મારો હાથ બગડ્યો, વાસ આવે છે.
હા હા
પણ માવતર જ્યારે ઉંમર લાયક થાય અને એ જ્યારે કદાચ ખાટલામાં પેશાબ કરી લઈએ, સંડાસ જે આવે, ત્યારે દીકરાને ગમતું નથી.
હા
શું કામ? કે હવે વૃદ્ધ થઈ ગયા, ડકામાં થઈ ગયા. એટલે તમારું દેવ જ્યારે લેવા ત્યારે તમને ગમતું હતું, ત્યારે મજા આવતી હતી.
હા બરાબર. હા
હવે દેવ જ્યારે તમારી પર ન્યાય લેવા માટે આવ્યું છે, હવે તમારે સાચવવાનું છે એને, એટલે તમને ફ્લેટ ને મકાન નાના લાગે છે.
હા. ના, આ તો આમાં હું હા
હવે ફ્લેટ ને મકાન નાના લાગે છે. તો એ દેવને એવું કયો, દેવને એવું તમે કયો કે માં આજ તારો જે વ્યવહાર હોય, મારો વડવો જે ભૂલ કરી ગયો હોય એ અમને ખબર નથી, પણ જગતમાં મારી કુળદેવી કહેશે, મારી કુળદેવી કહેશે, મારો પૂર્વજ કહેશે, જે મારો દીકરો લેવો હોય, મારો બાપ લેવો હોય, મારો પૂર્વજ લેવો હોય, એના લેખાજોખા કરવા માટે આજે તૈયાર ને કાલે તૈયાર, આજે તૈયાર ને કાલે તૈયાર.
આમાં હા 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 મારે
મારી કુળદેવી કહેશે એટલા પગલા ભરશું, મારો પૂર્વજ કહેશે, મારો સુરપુરો કહેશે એટલા પગલા ભરશું, jogani મસાણી વ્યવહાર બતાવશે એ વ્યવહારે ચાલશું, આવું વચન દેશો, બરોબર?
હા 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 મારે હા હા હા
તો તમારા અટકેલા કામ ચાલુ થશે.
હા
અને તમારી ઝાપડી માતા છે એ તમને કામ ધંધામાં બરકત દે અને તમને કદાચ બીજી જગ્યાએ સારી જગ્યા લેવડાવી દે, પછી તમે બેસાડો કે ન બેસાડો?
હા હા હા. ના ના, બેસાડવા તૈયાર છું માતાજી.
પણ બેસાડવાની ક્યારે થાય?
હા તો
તમારી કુળદેવી કે તો, હું મસાણી કહું તો નહીં.
હા હા, બરાબર માડી. હા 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 હા, આપણે હું તૈયાર જ છું મારે.
તમારો પૂર્વજન તમારી કુળદેવી કે તો બેસાડાય, બાકી હું માતા કહું તો બેસાડાય નહીં. તમારી કુળદેવી દયા કરે ને ઈ કે દીકરા આને બેસાડ, આ મારા ખાતાનું ધર્મ છે તો બેસાડાય.
હા હા માં. હા
બાકી તમારો પૂર્વજ જો ખાલી વાહવા કરવા લેવો હોય અને ગામના ડંકો વગાડ મારી જેમ ધૂણી ખાવા લેવો હોય એમ જગ્યા જગતમાં વાહવા કરવા ગામને પગે લગાડવા માટે તો બેસાડાય નહીં.
હમ નહીં. હા હા, બરાબર.
તમારી કુળદેવીની રજા હોય તો બેસાડાય, સીધું કોઈ ભુવાને કહેવાથી બેસાડી ન દેવાય.
હા માં. હા, બરાબર. હા
બરાબર છે? આ તમારા પૂર્વજ લેવા હતા અને જગતના કલ્યાણ માટે લેવા છે.
હા
આ માતા તમને ફટકા મારતી નથી, માત્ર એટલું તમારી જાહેરમાં આબરૂ કાઢે છે, બાકી કાંઈ કરતી નથી.
હા હા નથી.
એનો અર્થ એ થયો કે તમારો પૂર્વજ આ ધર્મને કોઈ પૈસા કમાવા માટે, નામના મેળવવા માટે જ લેવા, પણ જગતના કલ્યાણ માટે લેવા છે.
હા હા માં.
એ માતાના એક નિમિત્ત હતા, ભુવા હતા અને ભક્તિ હતી એના પાસે.
હા હા
અને કોઈ દુખ્યું આવે એનું દુઃખ દૂર થાય એટલે આ માતા લેવા હતા, એનું કામ તમારું કરતી હતી.
હા બરાબર બરાબરમાં.
બરાબર? એટલે માતા તમને કોઈ નુકસાન કરતી નથી, પણ તમારે ધૂણવાનું બંધ કરવું તમારાને પ્રશ્ન એ જ છે ને.
હા હા હા. ના, ધૂણવાનું બંધ એવું નહીં. આ મારે તો હું એનું સમાધાન હું માતાજી, કારણ કે આ છોકરો ગમે અને હા ગમે માતાજીના મારે.
હા, એટલે સમાધાન માટે તમારી કુળદેવીને પૂછી, તમારી કુળદેવીને પૂછી અને આ ઝાપડી માતાનો વ્યવહાર કરજો.
હા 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 હા, બરાબર.
બરોબર છે? બેસાડી કે ન બેસાડવી એ તમારી કુળદેવીના હાથમાં છે, અમારા હાથમાં નથી. બરાબર? હું તમને ના કહી શકું બેસાડો એમ, પણ તમારી કુળદેવી રાજી થાય તો બેસાડાય.
આમાં. હા હા હા
બરોબર છે? હાલમાડી વેરાઈ સામે આવી જા, બહુચર વેરાઈ આવી જા સામે. બોલ હાલ,
હા, આશીર્વાદ આપો.
બોલ
હા
બોલ. પેલા તને ખબર નહોતી?
હા
પેલા તને ખબર નહોતી બહુચરને? હે, પેલા ખબર નહોતી તને?
હા
જે રીતે પરમિશન આપી તે ખબર નહોતી? હવે તું રોવા બેઠી મળી. આ તમારી બહુચર રોવા બેઠી, આ તમારી બહુચર રોવા બેઠી.
હા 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 હા
મારા દીકરા તમારું ભલું કરવું છે, પણ મારા પગમાં કુહાડા પડી ગયા છે, મારા પગમાં બેડીઓ પડી ગઈ છે.
હા
માતા શું કરવું? મને આમાંથી છૂટી કરો તો હું તમારું કલ્યાણ કરવા આજે બેઠી ને કાલે બેઠી.
બરાબર.
આ તમારી બહુચર રોવા બેઠી.
હા હા
હાલ મળી વેરાઈ આવી જા, બહુચર ઉભી રહી જા. આવ વેરાઈ હાલ, આવી જા વેરાઈ હાલ, આવી જા, આવી જા હાલ, આવી જા, આવી જા.
હા
આ તમારી વેરાઈ આવી, આ તમારી વેરાઈ માતા આવી,
આમાં આમાં. ચાલ મળી, ચાલ મળી.
આ તમારી ગોત્રજની માતા છે.
આમાં. હા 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 હા
આ વેરાઈ આ તમારી ગોત્રજની વેરાઈ માતા છે.
હા,
આ તમારી વેરાઈ આવી. માત્ર ને માત્ર ભૂલ તમારી એટલી જ છે કે ઝાપડી માતાનો વ્યવહાર થતો નથી, બરોબર?
આમાં
અને આ તમારા ધર્મના જ પગ જલાઈ ગયા છે, પગ બંધાઈ ગયા છે.
આમાં હા
આ કદાચ કોઈ સારા ભુવાને બોલાવી, બરોબર, અને આ ઝાપડી માતા છે એનો વ્યવહાર નક્કી કરશો, એનું જે દેવાનું થાય નક્કી કરી વ્યવહાર પૂરો કરશો તો તમારી માતાઓ આજે બોલશે ને કાલે બોલશે.
માં, અમે તો આનાથી સારી જગ્યા ક્યાંય જોઈ નહીં હજુ સુધીમાં.
હાલો હાલો.
હા,
કારણ કે તમારા મઢ લેવલે ભાઈ ઇતિહાસ ખોલું ને એટલે મારે કમસે કમ 3-4 કલાક જોઈએ, એટલે કારણ કે આ પ્રશ્ન તમારા મઢ લેવલનો છે,
ના, મારે મટલીઓની મઢ તો સજ નહીં માં ક્યાંય ગામમાં, અમારા આખા ગામની અંદર ક્યાંય માતાજીનું.
તમારા ગામમાં નથી. બીજે મઢ વગર તો કુળદેવી કેમ બેસે?
પેલા માં મને આ ચિત્ર દેખાતું, આ ઊંટ દેખાય, પછી
હું તમને આખું એક
હા
શીલનું મોઢું દેખાતું મને.
એક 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 મિનિટ, હમણાં બધો ઇતિહાસ બરોબર.
હા હા
તમારો મઢ છે, તમારા બે ગામ બદલી ગયા છે, તમારા બે ગામ બદલી ગયેલા છે, તમારા જૂના ગામ મઢ છે, આજે મઢ તમારો અડીખમ ઊભો છે, બરોબર છે.
હાજી હા એમ
અને તમારા ગામના પાદરમાં જૂના દેશી નળિયાવાળા મકાન માથે લીમડાનું ઝાડનો છાંયો પડે છે, એ મકાનમાં તમારો મઢ છે, બરોબર.
હા
આ તમારી માતા આવી, હા બરોબર છે.
મને આ દેખાય.
અહીંયા મઢ તમારી માતાઓ ત્યાં ઊભી છે, અહીંયા મઢ છે, તમારી માતાઓ તમારી ત્યાં ઊભી છે.
હા હા
એટલે ત્યાંથી તમારી માતાને એકવાર ખાલી નોતરી આવશો, બરોબર, અને એકવાર એને જમાડશો અને રાજી કરશો, અને ત્યાંથી દરેક રસ્તા પડશે તમને.
હા હા
બોલો, હજી તમારે કડબે રામાપીરે પૂજાય છે, કોઈક તમારા પુરુષ રામાપીરને પૂજે છે.
હાજી
આ રામાપીર આવ્યા,
બરાબર.
રામદેવ પીર આવ્યા, તમારી રામદેવ પીરની બેલેન્સ પડી છે તમારી. હાલો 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 સાહેબ, 100% હું જગ્યાએ માતા પહોંચી શકતી નથી, બરોબર, પણ તમારો ઇતિહાસ ક્યાંક દ્વારકા ભૂમિમાં પડ્યો છે.
હાજી માં, હાજી
દ્વારકાના આજુબાજુના ગામડામાં તમારો ઇતિહાસ પડ્યો.
હાજી હાજી હા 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 હા
જૂનું ગામ તમારું એ બાજુ છે, કલ્યાણપુરની આજુબાજુમાં ક્યાંક છે.
હા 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 માં હા હા માં હા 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 માં હા માં હા માં હા
કલ્યાણપુરથી માતા ઊભી રહી ગઈ ત્યાંથી હું ત્યાંથી મારે આગળ જવું છે, પણ મને 100% સેટિસ્ફાઈ થતું નથી, કારણ માતા ખોટી પડું એટલે માતા બોલતી નથી. પણ 11 માળા તમારી કુળદેવી સવારે સાંજે કરશો, બરોબર, તમારી હા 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 બરોબર, તમારી માતા તમે સપને આવીને દેખાડશે 100%, 100% તમારી માતા સપને આવીને દેખાડશે.
હા માં, એ તો તમારો video સાંભળ્યો ને પછી હું દરરોજ કરું, પેપર મને બી ચડાવું. હા આમાં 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 આમ
નેશનલ મોટો હાઈવે રસ્તો જશે, હાઈવે રસ્તાથી એક રસ્તો આમ ફાટશે, આમ પટ્ટી રસ્તો જશે.
હા
પટ્ટી રસ્તે જશો તમે થોડાક આગળ ચાલશો, આગળ ચાલશો એટલે એક ગામનું પાટીનું નાનું બસ સ્ટેન્ડ આવશે.
હા
બસ સ્ટેન્ડવાળા ગામમાં અંદર સુધી જતું રહેવાનું. અહીંથી 3.5 કિલોમીટર ચાલશો ને તમારું ગામ આવી જશે.
હા બરાબર
3.5 કિલોમીટર જશો તમારું ગામ આવશે. તમારા ગામની પાછળ તળાવ આવશે.
હા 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 બરાબર હા હા આમાં હા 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 બરાબર
તમારા ગામની પાછળ તળાવ, ખાડી જેવું છે, ખાડી જેવું તળાવ જેવું છે. આમ તો દરિયો લાગી ગયો આગળ, આગળ દરિયો લાગી ગયો, બરોબર છે, ખાડી જેવું છે. એ તમારું ગામ છે, એ તમારું ગામ છે. પણ પ્રોપર લોકેશન માતા ગામે પહોંચી ગઈ, પ્રોપર લોકેશન નથી મળતું, બરાબર.
હા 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 બરાબર હા
કદાચ આ ગામ જઈને તમે વાત કરશો ને તો તમારા ભાઈઓ બધું ત્યાં છે, પણ પ્રોપર પણ લોકેશન મળતું નથી.
હા હા બરાબર હા હા હા
હું ગામ લગી માતા પહોંચી ગઈ, બરાબર. એ તમારું ગામ છે, જૂનો મઠ તમારો ત્યાં છે, ત્યાં તમારો ઇતિહાસ છે.
બરાબર હા હા આમાં
અને ત્યાં તમારા માતા કદાચ ભૂલી ન પડે, 57 ઘરનો ઇતિહાસ કેટલો, તમારા 57 ઘરનો ઇતિહાસ પડ્યો છે આ જગ્યા ઉપર, પણ કલ્યાણપુરની બાજુ, બરોબર છે.
હા 57 ઘર. હા હા હા,
અને કદાચ દરિયા ભરતી આવે ને તો તમારા ગામ લગી પાણી આવવાના ચાન્સીસ રહે.
બરાબર.
બરાબર.
દરિયાની ભરતી આવે ને તો તમારા ગામ સુધી પાણી આવવાના
હા
પાણી આવે.
ચાન્સીસ.
હા હા
અને આ તમને 100% લોકેશન માતાજી સપને દેખાડશે.
હા બસ.
હા હા હા
100% તમને જો તમારી ભક્તિ સાચી હશે, અંતરના નાથી કરી મસાણીને કોઈ તમે યાદ કરી હશે, તમારી કુળદેવીને કોઈ દી ભેજી હશે, બરોબર છે, તો 100% તમને સપને દેખાડશે કે આ વસ્તુ વાતને જીત.
હા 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 હા
પછી સ્ટેપ બાય સ્ટેપ તમને હું રસ્તા કાઢી દઈશ. અત્યારે ખાલી આટલું કરો, બરોબર છે.
હા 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 હા
આનો ઇતિહાસ તમારે એક ધક્કામાં નહીં પતે, 5 થી 6 ધક્કા થશે,
હા હા, નહીં પતે તો એ તો અમને ના.
એ તો આવશે માં જો.
હા હા માં, તમે કોઈ.
5 થી 6 ધક્કા થશે, થઈ જશે 100%.
હા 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 માં હા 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 હા.
અહીંયા માતા તમારી કુળદેવી ઉગશે, તમારી માતા વાત કરશે, 100% રસ્તા અને બંધ થઈ જશે. સાચું હશે રહેશે ને બાકી બધું બંધ થઈ જશે.
અમારે વીર પૂજાય છે, હાચ જ છે ને વીર.
હા, હાલો હાલો હાલો. વીર એ તમારા જે સુરવીર કયો ને, સુરવીર છે એ વીર.
નારસંગ વિપુજી
હા, 7 વર્ષ.
નારસંગ હોય તો તમારે ઈ છે ને તમારો, હાલો હાલો, એ તમારા ગોત્ર પ્રમાણે નારસંગ આવે.
હા હા હા, એ આવે.
નારસંગ તો બધાને આવે છે, ગોત્ર એ ગોત્ર છે. નારસંગ છે, વેરાઈ છે, આ બધા ગોત્ર મુજબ આવે છે.
હા હા
1 2 3 4 5 6 અને 7 દીવા થાય તમારે. કેટલા ટોટલ?
હા હા,
7 દીવા થાય તમારે. 7 ધર્મ તમારે પૂજાય છે. એમ તમારે વાસંગી પૂજાય,
અનાસન
વાસ.
નારસંગ તો પૂજાય, પણ વાસંગી જેને કહેવાય,
હા હા
વાસણ
વાસંગી, વાસંગી તમારે પૂજાય, બરોબર છે.
હા, બરાબર.
પંચમુખી નાગ તમારે આ તમારા મઠમાં બેઠો છે, વાસંગી તમારે પૂજાય છે ખરા.
હા હા
હાલ તમારે તલવટ થતા હોય દર વર્ષે, પાંચમે તલવટ થાય, બરોબર, વાસંગી તમારે પૂજાય છે.
આમાં હા
7 ધર્મ છે તમારા.
હા, બરાબર.
પણ આટલું કરજો, પછી પણ નેક્સ્ટ ટાઈમ પૂછજો, કારણ કે મારી સમય મર્યાદા હોય, દરેકના 20 મિનિટ આપી શકું, બરાબર.
હા હા હા, ના ના, એ તો બરાબર. મારે બીજો આપી હોય માણસ, બરાબર, હું સમજુ, બરાબર.
હા, એટલે 20 મિનિટથી વધારે સમય આપવા માંડું તો પછી મારું શેડ્યુલ
હા, ના ના, બધું એવું ના, એ તો
બીજાને વિચાર.
વિખાઈ જાય મારું, એટલા માટે 4-5 ધક્કા થશે.
હું 2-3 વખત આવીશ માતાજી, એવું નહીં તમે.
કદાચ તમારા 21 રવિવાર ભરશો આવતા જતા, બરોબર છે, તો હું તમારા દરેક રસ્તા ખોલી દઈશ.
ના, અરે કઈ વાંધો નહીં. હા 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 માતા.
અને દરેક રસ્તામાં માત્ર મોટી મોટી નિવેદથી વિશેષ કાંઈ નહીં હોય, માત્ર મોટી મોટી નિવેદ અને સાચો તમારો વિશ્વાસ, આટલું જ હશે,
હા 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 હા, વિશ્વાસ તો. હા
વિશ્વાસ તો અમે બહુ રાખીએ.
બરાબર. હા, આ પણ તો તમારી,
હા હા
અમે એને હિસાબે તો ઘણા તરી ગયા.
હા બસ એના હિસાબે.
હા હા
કારણ કે તમારા ઘરે જો 108 આવી હોય ને, બરોબર, અને જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતા હોય ને, તેથી તમારી વેરાઈ ઊભી રહી હોય, તેથી તમારી વેરાઈ ઊભી રહી, બરોબર, બરોબર.
હા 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 હા
જગતમાં કોઈ માતા ઊભી નહોતી, તેથી તમારી વેરાઈ ઊભી હતી.
હા, 108 બોલાવી હતી.
જીવન અને મરણ ઉપર ઝોલા ખાતા હોય, બરોબર, ડોક્ટર એમ કહી દે કે આ કેસ હવે સુધરવાના ચાન્સીસ ઓછા છે, બરોબર છે, તેથી તમારે કડભગલે કદાચ માતા આવી કોઈ બેઠી હોય ને, આવી જબરી જોરાવર વેરાઈ જેવી,
મરેલો 3 વખત મરેલો પાછો આવ્યો. હા
108 આવી એટલે
તેથી ઈ પાછા લઈ આવતી હતી, ઈ પાછા લઈ આવતી, કારણ કે તમારી કર્મ સાચું છે. કારણ તમારો વડવો ઝાપડી લેવો છે, પણ ઝાપડી ખરાબ કરવા માટે નહીં, જગતના કલ્યાણ કરવા માટે લેવો છે, કોઈનું ખરાબ કરવા માટે નહીં, બરોબર, પણ જગતના કલ્યાણ માટે લેવો છે. તમારા વડવાનો વ્યવહાર, તમારા વડવાની પૂર્વજની બેલેન્સ પડી છે, એટલે 3 વાર પાછા આવ્યા, નકર પાછા ન આવે. ડોક્ટર કીધું કે આમાં હવે કઈ છે નહીં, પણ જગતમાં તમારી મંડાઈ ને તેથી મળદા બેઠા કરવાની તાકાત એનામાં હોય.
અમે શ્રદ્ધા બહુ રાખીએ. અમે એમના દેવના પગલે જ હાલીએ છીએ. અમે દેવને બતાવીએ છીએ.
હા બસ.
અમે
છતાંય માણે એમ કે મઠમાં માતા નથી. આથી વિશેષ પુરાવો શું દે માતા?
હા, 3 વખત, 3 વખત પાછો આવ્યો, 3 વખત પાછો આવ્યો મારી ત્રણ વખત પાછા.
આથી મોટા પુરાવા માતા દે ક્યાં? તમારા ભેગી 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 જ છીએ.
હા, સાચી વાત છે.
જગતમાં તમને ખટકો લાગે પણ એને કદાચ તમને દુઃખ થાય ને તેથી ઓલી ઊભી થઈ જાય, બેઠી હોય ત્યાંથી કે મારા દીકરાને ખટકો લાગ્યો છે, તેથી મારે જવું પડે.
આમાં
તેથી વિચાર કરવા ન રહે કે મારો દીકરો મારે બોલે છે કે નથી બોલતો, કે મેણા મારે છે કે જમાડે કે નથી જમાડે, કે મારે એનાથી નિસ્બત નથી, દીકરો મારો છે.
હા
માતાજી વેરાઈમાન પારે નાનપણથી વાર્તા ચોરતા, સંડાસ કૂતરું કરી ગયું, વાર્તા સેવા કરતા.
હા હા
બેન આપણે બરોબર છે.
પછી અમદાવાદ નોકરી મળી એટલે અમદાવાદ આવીએ અને સેવા પૂજા બહુ
એટલે તમારી અગર આજરાજુ ધર્મ છે, રસ્તે થઈ જશે,
હા,
હા
સતનો ન્યાય થશે. મારે અસતની વાત નહીં, મોડું થશે પણ મોડું નહીં થાય,
હા હા હા, ના ના, ભલે મોડું થાય, કઈ વાંધો નહીં.
ભલે ને થાય.
બરાબર?
આટલી ચોખવટ તમારા જગતમાં કઈ નથી.
સમયના મારી મર્યાદા છે એટલા માટે 100% થઈ જશો
હા હા
મારા પછી અમારી પેટી દુખી ના થાય અને
બેન.
હા
એવું તો બેન હું જો હું તો માત્ર નિમિત્ત છું, હું દરેકને કહું
માતાજીનો ન્યાય મળી જાય.
હા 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 હા
છું હું માત્ર નિમિત્ત છું, તમારો વિશ્વાસ કામ કરશે. હું શિક્ષક છું, આ મારું કોઈ કામ નથી, બરાબર?
હા
એટલે તમારો વિશ્વાસ કામ કરશે.
હા
અને મારી બેઠીને આ ડોસી 90 વર્ષની, બરાબર છે, આ તમારા ભેગી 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 રહેશે.
હા
અડધી રાતે કદાચ યાદ કરશો ને તો આજ રૂપે ડોસી આવશે, આજ રૂપે આવશે, લાકડી પછાડતી પછાડતી ખંભે પોટલું નાખ્યું હોય છે અને ડેલી આવીને ઊભી રહી તો માનજો જગત મસાણી આવી જાવ, મારું મસાણીનું વચન છે.
હા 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 હા.
ભલે.